જૂનાગઢમાં ગેસ કંપનીની બેદરકારીને કારણે સર્જાયેલી દુર્ઘટનામાં નિર્દોષ લોકોના મોત નીપજ્યા છે, ત્યારે આ જ પ્રકારની પરિસ્થિતિનું પોરબંદરમાં નિર્માણ થાય તેવી દહેશત દર્શાવી વડાપ્રધાન અને મુખ્યમંત્રી સુધી ફરિયાદ પહોંચાડવામાં આવી છે. પોરબંદરના આરટીઆઈ એક્ટિવિસ્ટ અને એડવોકેટ ભનુભાઈ નાગાભાઈ ઓડેદરાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે porbandar શહેરમાં અદાણી ગેસ લીમીટેડ દ્વારા પૂરા શહેરમાં ગેસની પાઇપલાઇન આડેધડ બિછાવવામાં આવેલ છે. અમુક વિસ્તારમાં કોઈપણ જાતની porbandar મહાનગરપાલિકાની પરવાનગી વગર પાઇપલાઇન નાખી દીધેલ છે. આ પાઇપલાઇનમાં ગમે ત્યારે મોટો અકસ્માત થવાનો ભય રહેલો છે. ગુજરાત રાજ્યના જૂનાગઢ શહેરમાં પાઇપલાઇનથી લોકોના મોત થયેલા છે. આવું જ પુનરાવર્તન પોરબંદરમાં આ પરિસ્થિતિના કારણે થાય તેવી શક્યતા છે.
porbandar શહેરમાં જે અદાણી ગેસ દ્વારા જે પાઇપલાઇન બિછાવવામાં આવેલી છે એમાં પીએનજી પણ છે અને સીએનજી પણ છે. જે એણે લેઆઉટમાં જે ઊંડાઈ અને જે સેફટીપૂર્વક જે લાઈનો નાખવી જોઈએ એ પ્રમાણે નાખેલી નથી. જ્યાં જગ્યા મળી ત્યાં નાખી, ક્યાંક તો રોડની વસોવસ પણ લાઈન નાખેલી છે. બે બે દિવસ પહેલા જે જુનાગઢની અંદર જે ગેસની પાઇપલાઇનમાં આગ લાગી અને પાંચથી છ લોકો જેટલા ઇજર્ડ થયા અને ત્રણથી ચાર લોકો મૃત્યુ પામ્યા. પોરબંદરમાં પણ આવું પુનરાવર્તન ગમે ત્યારે થઈ શકે એમ છે. અત્યારે જે પાઇપલાઇન નાખી એના ઉપર કોઈ સેફટી નથી. અમુક જગ્યાએ પરવાનગીઓ પણ લેવામાં નથી આવી. અદાણી જે ગેસ છે એને આડેધડ જ પાઇપલાઇનો નાખી અને અમુક જગ્યાએ તો ફિલિંગ પોઈન્ટ ચાલુ થઈ ગયા. જે ઉદ્યોગનગરનો એનો ફિલિંગ પોઈન્ટ છે જ્યાંથી ફિલિંગ કરીને આપવાના છે ત્યાં પણ કોઈ સેફટી જેવું નથી. ગમે ત્યારે આગ લાગશે કે ગમે ત્યારે જો કોઈ અન્ય પાઇપલાઇનોની બાજુમાં જ પાછી બિછાવવામાં આવેલી છે, એની બાજુમાં ગટરની લાઈન છે અને પાણીની લાઈન પણ છે. હવે આપણી જ કોઈ માણસ છે, ગમે ત્યારે આપણે કઈ રિપેરિંગ કરવાનું થતું હશે ત્યારે જો પાણીની લાઈન આપણે ખોદતા હશે, જો ગેસની લાઈન છે એને અડી જાય, ટચ થશે એટલે આગ લાગવાની છે. એટલે પુનરાવર્તન આ પોરબંદરમાં થવાનું છે, એટલે હાલ પૂરતી અને આ લાઈનને સ્થગિત કરવી જોઈએ અને પૂરતા એનું સુપરવિઝન કરી અને યોગ્ય નિરીક્ષણ કરી અને સેફટીને લઈ અને આ પાઇપલાઇનો ઉપર જે કવરિંગ કરવું જોઈએ એ કરવું જોઈએ એવી મેં વડાપ્રધાન અને મુખ્યમંત્રી અને કમિશનરશ્રી સમક્ષ માગણી કરેલ છે.
આ અદાણી ગેસ લીમીટેડ દ્વારા અનધિકૃત ખોદકામ અને રસ્તાઓ રિપેર કરેલ ન હોય, આથી હાલમાં તાત્કાલિક આ બાબતે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.